અ, વરતેજ ગામની મેઇન બજારમાં અ, બાઇક પાર્કિંગ કરવા બાબતે બે માણસો વચ્ચે અ, બોલાચાલી થઈ અને ઝઘડો થયેલો અને આ ઝઘડો જોવા માટે અ, ઘણી પબ્લિક અ, એકઠી થયેલી અને હાલમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ શાંત છે. તેમજ આ બાબતે અ, બંને પક્ષે અ, ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. વરતેજ ગામમાં શાંતિ છે.
સાહેબ, આ જે રીતના જૂથ અથડામણ છે, અનેક વખત આ અગાઉ પણ થયેલી છે, કોઈ કાયમી નિકાલ આવે એવી કોઈ વ્યવસ્થા નથી થઈ હજી સુધી.
આ આજના પ્રસંગમાં અ, નાનો સાંકડો રસ્તો હોય અને વચ્ચે અ, બાઇક પડેલું હોય, તો એ બાઇક પડેલું હતું એ બાઇકને જોઈને અ, એમ કહ્યું કે ભાઈ, આ બાઇક અહીંથી લઈ લે, એટલે જે સામેવાળો માણસ ઉશ્કેરાઈ ગયો અને બંને વચ્ચે અ, બોલાચાલી થયેલી અને ઝઘડો થયેલો. અ, હાલમાં શાંતિ છે. Thank you.